સાવલી પોલીસ મથકના પી.આઈ જે.યુ ગોહિલ વિરુદ્ધ છેલ્લા એક મહિનામાં જિલ્લા પોલીસ વડા તેમજ મુખ્યમંત્રી સુધી ફરિયાદો ઉઠવા પામી હતી. પી.આઈ જે.યુ ગોહિલ વિરુદ્ધ નિર્દોષ નાગરિકોને માર મારવા સહિત રોફગીરી સામે ભોગ બનેલા લોકોએ ધારાસભ્ય કેતન ઇનામદારને રજૂઆત કરતા તેઓ દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી હતી. પરિણામ સ્વરૂપ પીઆઈ ગોહિલની સાવલીથી બદલી કરી દેવાતા તાલુકામાં ખુશીનો માહોલ છવાયો હતો.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.
સાવલી પોલીસ મથકની બહાર લોકટોળાએ એકત્રિત થઈ ચાલુ વરસાદે ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી.